મહીસાગર બ્રેકિંગ. મહીસાગર જિલ્લાના લુણાવાડા એ.પી.એમ.સી શાક માર્કેટમાં ગંદકી ભરમાર. એ.પી.એમ.સી માર્કેટમાં શાકભાજીનો વેસ્ટ આડેધડ ફેંકતા ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. એક તરફ વરસાદી માહોલ, બીજી તરફ બગડેલા શાકભાજીનો વેસ્ટ ખુલ્લામાં નાખતા ગંદકી વધી. એ.પી.એમ.સી શાક માર્કેટમાં ગંદા શાકભાજી ખાતા પશુઓ પણ નજરે પડ્યા. સ્વચ્છ ભારત અભિયાનના લુણાવાડા એ.પી.એમ.સીમાં જાહેરમાં ધજાગરા ઉડ્યા. યોગ્ય નિકાલ કરવાની જગ્યાએ કચરો ખુલ્લામાં ફેંકી દેવાથી ગંદકી ફેલાઈ. એક તરફ રોગચાળો ફેલાઈ રહ્યો છે ત્યારે બીજી તરફ ગંદકી ફેલાવા બાબતે એ.પી.એમ.સી દુકાનદારોને નોટિસ આપવામાં આવશે કેમ કે તેને લઈને ઉઠ્યા સવાલ. રિપોર્ટર સંદીપ દેવાશ્રય, મહીસાગર.